ફરિયાદ નોંધાઈ છે, શું છે આખી વિગત એમાં?
હમ. આજરોજ અ, નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં બીએનએસ સેક્શન ત્રણસો એકાવન, ત્રણસો બાવન અને એટ્રોસિટી એક્ટના સેક્શન ત્રણ બે પાંચ એ, થ્રી વન આર અને થ્રી વન એસ હેઠળ ફરિયાદ નોંધવામાં આવી છે. એમાં ફરિયાદી તરફથી એવી ફરિયાદ હતી કે આરોપીએ એને જાનથી મારી નાખવાની ધમકી આપી અને અ, સાથે સાથે જાતિ વિષયક અ, શબ્દોનો ઉલ્લેખ કરેલો. આથી એટ્રોસિટી એક્ટ અને બીએનએસની અલગ અલગ સેક્શન હેઠળ ફરિયાદ નોંધવામાં આવી છે અને બાકી તપાસ ચાલુ છે.
સાહેબ, કોની સામે ફરિયાદ નોંધવામાં આવી છે અને કયું કારણ શું છે?
હમ. અ, મૂળ ફરિયાદી છે આમાં અ, અ, સુનિલભાઈ ઉર્ફે સુનિલકુમાર સની રમણભાઈ સોનારા છે અને આરોપી છે અ, મયંકભાઈ ધીરુભાઈ શર્મા છે. અને વિગત એવી છે કે જૂના કોઈ પોતાના નાણાકીય વ્યવહાર બાબતે બોલાચાલી થતા બાદમાં જાતિ વિષયક શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો આરોપી દ્વારા ફરિયાદી ઉપર અને જાનથી મારી નાખવાની ધમકી આપી.
સાહેબ, હાલ
સાહેબ, અત્યારે જે આરોપી છે એનું સ્ટેટસ શું છે? એની ધરપકડ કરવામાં આવી છે કે શું છે?
અ, હાલમાં એ મુદ્દો તપાસ હેઠળ છે. આરોપીની અ, જલ્દી ધરપકડ કરવામાં આવશે.
પોલીસ દ્વારા સાહેબ અત્યારે શું કાર્યવાહી થઈ?
હાલમાં સોળ જીરો વાગ્યે એફઆઈઆર નોંધવામાં આવી છે અને અ, ગુના સ્થળનું પંચનામું વગેરે એવી પ્રોસેસ ચાલુ કરવામાં આવી છે.
નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશનમાં શા માટે આવ્યો છો? શું ફરિયાદ છે અને શું માગણી છે?
ફરિયાદમાં એવું છે કે નડિયાદની અંદર ડભાણ રોડ ઉપર કલેક્ટર કચેરીની સામે આવેલ જલાશ્રય રિસોર્ટ જે વેચવા બાબતે મેં સોદો કરાવી આપ્યો હતો મયંકભાઈ શર્માને, જે મારા મિત્ર થાય. એમણે મને કીધેલું કે હું તકલીફમાં છું ઘણી, એમના ઘરના પ્રોબ્લેમ કંઈક થયા હતા, એના ફાધરના કંઈક કેસ થયો હતો, એસીબી કેસ હોય કે પછી જીએસટીની કંઈક રેડ થઈ હતી. એમના એમની તકલીફની અંદર પૈસાની જરૂર હોવાથી એમણે મને કીધેલું કે મને વેચી આપો. એટલે મેં એમનો સોદો કરાવી આપ્યો હતો અને એ રિસોર્ટ મેં વેચી આપ્યો. વેચ્યા દરમિયાન એમણે મને એવું કીધેલું કે તમે મને મારી ધારેલી કિંમત કરતાં જે વધારે પૈસા અપાવશો તો તમને ઉપરનું જે બી છે એ તમને કમિશન પેટે મળશે. એ પ્રમાણે ડન કરેલો સોદો થયો હતો. સોદો થયા બાદ મહિના બે મહિના વીતી જવા પછી કોઈ અપડેટ મને મળેલ નહીં. એટલે અવારનવાર મેં ફોન કરેલા તો મને એમ કીધું કે હવે મને ઘરેથી ના પાડે છે ભાઈ, તને કંઈ રૂપિયો બુપિયો મળશે નહીં. પછી મારા ફોન ઉઠાવવાનું બંધ કરી દીધું. આજે તારીખ અઢાર ત્રણ બે હજાર પચીસના રોજ હું સવાર ઘરેથી નીકળ્યો અને સરદાર સ્ટેચ્યુ એસબીઆઈ બેંકની સામે મારે ઊભું રહેવું, ત્યાં આ ભાઈ મને મળી ગયા, મયંકભાઈ શર્મા, મયંકભાઈ ધીરુભાઈ શર્મા, જલાશ્રયના માલિક મને મળી ગયા.
હા ભાઈ,
એટલે મેં એમને એવું પૂછ્યું કે ભાઈ, ફોન ઉઠાવતા નથી, શું છે તમારે? મને આજે કમિશનની વાત થયેલી, તમારો સોદો મેં કરી આપ્યો જલાશ્રય રિસોર્ટનો, એના વિશે. તો એ ભાઈએ મને ખુલ્લી ધમકી આપી કે ભાઈ જો કશું મળશે નહીં, જે થાય એ તોડી લેવું, આ પિસ્તોલો તમારા માટે જ રાખેલી છે. અને જાતિવાચક એકદમ હળધૂત કરીને મારી જોડે ગંદો વ્યવહાર કરેલ, જે મને સહેજ પણ સ્વીકાર્ય નથી અને મને ખૂબ મારી લાગણીને ઠેસ પહોંચેલી છે. અને એ બાબતે જ હું આજે નડિયાદ,
આ ઘટના બનેલી ત્યારે આપણી સાથે કોઈ હતું?
હું એકલો હતો, અવર જવર પબ્લિક હતી.
અને જાતિવાચક જે શબ્દો બોલ્યા છે એના અનુસંધાનમાં તમારા સાક્ષી માટે તમારી પાસે કોઈ એવા વ્યક્તિઓ?
હા, બે મિત્રો મારા ત્યાં મને ગલ્લે મળી ગયા હતા, કારણ કે જાહેર પ્લેસ છે, જાહેર જગ્યા છે, આજુબાજુ ગલ્લા છે તો બધા આવતા જતા હોય. ત્યાં મને મારા બે ત્રણ મિત્રો મળી ગયા હતા, જે લોકોએ મને પૂછ્યું બી ખરું કે શું થયું છે, પણ ત્યાં પેલા ભાઈએ ધમકી આપીને આવી બધી વાત કરી, એટલે મેં એવું વિચાર્યું કે આપણે કાયદાના હાથમાં ના લેવા, અહીંયાથી નીકળી જવું સારું, એટલે હું ત્યાંથી નીકળી ગયો.
તમારી શું માંગ છે?
મારી માંગ એટલી જ છે કે મને જે મારું અપમાન થયું છે, જાતિવાચક જે શબ્દો બોલ્યા છે અને જે હળદૂત કર્યા છે, એમાં મને પ્રશાસન સાથેથી એટલું છે કે મને યોગ્ય ન્યાય મળે. એ ભાઈ મને જ્યારે ને ત્યારે એવી ધમકીઓ આપે છે કે મને આની સાથે સારા સંબંધો છે, આ અધિકારીઓ જોડે સારા સંબંધો છે, તારું કંઈ નહીં ચાલે. તો મારે બસ એટલું જ કહેવું છે પ્રશાસનને કે એના સંબંધો આગળ આવશે કે ન્યાયિક બંધારણ આગળ આવશે? બસ મને પ્રશાસનના આટલી જ અરજ છે.